કાલે હું ભોળાનાથના દર્શન કરવા મંદિરે ગયો. આમ તો જો કે હું ઘણીવાર જાઉં જ છું, પહેલી વાર નથી જતો, રેગ્યુલર જાતો જ હોઉં છું. પણ કાલે જે વિચાર આવ્યો ને એ હું તમને કહું. તો ભોળાનાથને ત્યાં શિવલિંગ પાસે કંટોલા કોકે મૂકેલા, એટલે મને વિચાર આવ્યો, દુનિયાએ જે જે વસ્તુનો ત્યાગ કર્યો ને, તિરસ્કાર કર્યો ને, એ બધું ભોળાનાથે સ્વીકાર્યું છે. એ તો તમે કાંઈ ન મૂકો કે ન કાંઈ અર્પણ કરો ને તોય તમારા ઉપર રાજી થઈ જાય એવો ભોળો છે. છતાંય આપણે શું કામ એવું નબળું મૂકવું જોઈએ? સારું જ મુકાય ને. જે વસ્તુ આપણે પોતે જમી શકીએ ને આપણે પોતે ગ્રહણ કરી શકીએ ને આપણને ગમતી હોય ને એ જ મૂકવી જોઈએ, એવું મારું માનવું છે. ધાનાણી સાહેબની કથા, શિવપુરાણની કથા કરે છે, એને કીધેલું છે કે શિવપુરાણમાં ક્યાંય પણ એવો ઉલ્લેખ નથી કે મહાદેવે ભાંગ પીધી હોય, છતાંય વર્ષોથી એવું ચાલ્યું આવે છે કે મહાદેવને ભાંગ ગમે છે, મહાદેવને ભાંગ ગમે છે કે એને સેવન કરેલું છે. જોકે ખાલી મહાદેવે ઝેર પીધું હતું ને એટલે ગરમી જે શરીરમાં ઉત્પન્ન થાય ને એને નાશ કરવા માટે ભાંગનો લેપ ગળા ઉપર કરેલો છે, પણ આના પાછળ આવું બધું ચાલે છે. તો આમાંથી કેટલી વસ્તુ મહાદેવે ન માફક આવતી છતાંય માણસોએ પરાણે આ તો ભોળોનાથ છે, બધાયનું સ્વીકારે તો આ ભોળાનાથને અર્પણ કરી દ્યો, એમ કરીને કેટલી વસ્તુ ચાલુ કરી દીધી. એટલે હંમેશા જેમ બીજા દેવોને આપણે સારા ફળો ને સારી મેવા મીઠાઈને બધું ધરતા હોય તો મહાદેવને શું કામ નબળું આપવું જોઈએ? તો સારી વસ્તુને સારું જે તમે ખાઈ શકો ને એ જ અર્પણ કરવું. આપણે એ કંઈ ખાવાનો તો છે નહીં, આપણા ભાવનો ભૂખો છે. આપણે શું અર્પણ કરીએ એ તો કંટોલામાંય રાજી થઈ જાય, પણ આપણી ફરજ છે કે આપણો પ્રેમ હોય કે આપણી શ્રદ્ધા હોય ને તો સારું જ અર્પણ કરવું. સારા ફ્રૂટ છે કે સારી વસ્તુ, એ ક્યાં કહે છે કે મને આ આપો, પણ શું કામ આપણે નબળું આપવું જોઈએ? એટલે જે લોકો માની લ્યો ધતુરો છે કે પછી આ કંટોલા છે કે આવી બીજી બધી વસ્તુઓ જે આપણા માટે અખાદ્ય ઘણીવાર રહેતી હોય કે ન ગમે એવી હોવી ને છતાંય અર્પણ કરતા હોય, એનો કોઈ અભાવ કે અવગુણ નથી, પણ ખાલી વાત છે કે અર્પણ કરવું તો શું કામ નબળું કરવું?